હવે રડવાનું હવે ખુશ રહેવાનું હવે શું ટેન્શન લે હવે શાંતિ મન ને પાક્કું ને બેન હવે તો દર નહીં લાગતી ને જતા જરાય દરવાનું નહીં આ બધા છે આવા બધા લુખાવાનું અમે સીધા કરી લેશો તમારે દરવાની જરૂર નથી કોઈ મને લાગતું નથી લાસ્ટ મોમેન્ટ પર મારી મને એટલો સપોર્ટ રહ્યો છે અને કે અનવિલે કામ વિલેબલ થયું છે રાજ્ય મંત્રી હર્ષ સંઘવી અરવલ્લીની યુવતીને ન્યાય અપાવ્યો છે મોડાસાની યુવતીનો ફ્લેટ વ્યાજે નાણાં આપનારે પોતાના નામે કરાવી દીધો હતો બાયરે વિદેશ મોકલવા લીધેલા અઠ્યાવીસ લાખના બદલે ફ્લેટ નામે કરી લેતા યુવતી ફસાઈ હતી ફ્લેટ અન્યના નામે થઈ જતા યુવતી અને પરિવારજનો ચિંતામાં મુકાયા હતા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરતા મામલાનું સુખદ સમાધાન થયું છે અરવલ્લી એસપી દ્વારા યુવતીને ન્યાય માટે સમાધાનપૂર્વક

એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કઈક સારું જ થાય પણ તમે આગળ વધો કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે હા એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે કેમ ભેન હવે અડવાન નહીં હવે ખુશ રહેવાનું હવે શું ટેન્શન લે પહેલાં એજન દસ્તાવેજ કરાવી તો પજેશન પણ લઈ અચ્છા એટલે પછી અમે બધું દસ્તાવેજ દિવસ કરાયું પજેશન પણ ટેન્શન નહીં લો હવે